2000 વર્ષ જૂનું ઊંટકંઠેશ્વર મહાદેવ. ઊંટકંઠેશ્વર મહાદેવ મંદિર ગુજરાતના કપડવંજ, જી. ખેડા ખાતે આવેલું એક અતિ પ્રાચીન અને પ્રસિદ્ધ શિવધામ છે. આ મંદિરનું નામ ઊંટકંઠ શબ્દ પરથી પડ્યું છે. લોકમાન્યતા મુજબ ભગવાન શિવ અહીં ઊંટના કાંઠા, ગળા સમાન આકારમાં પ્રગટ થયા હતા, તેથી તેમને ઊંટકંઠેશ્વર મહાદેવ કહેવાયા. આ મંદિર સ્વયંભૂ શિવલિંગ માટે જાણીતું છે. પૌરાણિક કથાઓ મુજબ તપસ્વીઓ અને ઋષિમુનિઓએ અહીં ઘોર તપસ્યા કરી હતી અને ભગવાન શિવ તેમની ભક્તિથી પ્રસન્ન થઈ પ્રગટ થયા હતા. મંદિરનું સ્થાન પ્રાચીન સમયથી જ આધ્યાત્મિક શક્તિનું કેન્દ્ર માનવામાં આવે છે. ઇતિહાસકારો મુજબ મંદિરનું મૂળ સ્વરૂપ બહુ જૂનું છે. શ્રાવણ માસ, મહાશિવરાત્રિ અને સોમવ્રતે અહીં વિશેષ મેળા અને પૂજાઓ થાય છે. ઊંટકંઠેશ્વર મહાદેવ મંદિર અને આસપાસના વિસ્તારના ભક્તો માટે આસ્થા, શાંતિ અને ભક્તિનું પ્રતીક બની રહ્યું છે. વિડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.